ગુજરાતની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું અને ભાજપે ઘણા બધા નેતાઓ એવા છે કે જેમને કદ પ્રમાણે પદ નથી આપ્યું, તો સામે ઘણા બધા નેતાઓ એવા પણ છે કે જેમને સાવ પદ આપવામાં નથી આવ્યું એટલે ખૂબ ટ્રોલ થઈ રહ્યા છે અને એમનું કદ આખું વેતરી નાખ્યું. સામે પક્ષે એવા પણ ધારાસભ્ય છે કે જેમને કદ પ્રમાણે પદ નથી આપવામાં આવ્યું, પરંતુ જો આ પદ નથી આપવામાં આવ્યું તેમ છતાં એમની લોકચાહના છે વધી રહી છે અને એમનું કદ છે એમના મત વિસ્તારમાં વધી ગયું છે, એમના મતદારોમાં વધી ગયું છે. આજે વાત કરવી છે Hardik Patel, Alpesh Thakor અને Jayesh Radadiyaની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાત ભાજપે મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું. છેલ્લા લાંબા સમયથી ઘણા બધા ચહેરા એવા હતા કે જે રાહ જોઈને બેઠા હતા કે મંત્રીમંડળની અંદર એમનું નામ આવશે. સ્વાભાવિક છે કે ધારાસભ્ય બન્યા હોય એટલે સૌથી પહેલા એમની મહેચ્છા એવી હોય કે તેઓ મંત્રી બને અને સૌથી વધારે ઈચ્છા હોય તો મુખ્યમંત્રી બનવાની હોય, પણ સૌથી વધારે સપનું તો એ જોયું હોય કે ધારાસભ્ય બન્યા અને અમે મંત્રી બનીએ, કેબિનેટ કક્ષાનો અમને હોદ્દો આપવામાં આવે. પરંતુ આ બધાની વચ્ચે જે નામ ફરતા હતા Hardik Patel, Alpesh Thakor હોય, શંકર ચૌધરી હોય કે Jayesh Radadiya હોય, પણ આમાંથી કોઈને પદ આપવામાં નથી આવ્યું અને ઘણા બધા નેતાઓ એવા છે કે જેમનું કદ છે ભાજપે વેતરી નાખ્યું છે. એમાં Hardik Patel ખૂબ ટ્રોલ થઈ રહ્યા છે. Alpesh Thakorની લાગણી, એમના જે ઠાકોર સમાજના લોકો છે એમને એવું લાગ્યું છે કે અમારા નેતાને ભાજપે વેતરી નાખ્યા, એમને કદ નથી આપવામાં આવ્યું, પદ નથી આપવામાં આવ્યું. સામે પક્ષે Jayesh Radadiya પણ એવા છે કે એમના સમર્થકો અત્યારે ક્યાંક એવું લાગી રહ્યું છે, એમના સમર્થકો છે એમને એવું લાગ્યું છે અમારા નેતાને કદ પ્રમાણે પદ નથી આપવામાં આવ્યું એટલે તેઓ ભાજપથી નારાજ છે. સ્વાભાવિક છે કે એમના સમર્થકો, એમના મત વિસ્તાર હોય કે એમને એવું લાગતું હોય કે અમારો જે ધારાસભ્ય છે મંત્રી બને તો અમારે સારું છે. ગ્રામ્ય વિસ્તાર એવા છે કે જ્યાં સૌથી વધારે ખેડૂતો હોય છે, એ લોકોને એવું હોય છે કે પોતે ભલે એમનો મતદાર છે પણ એ મતદાર પોતાના ધારાસભ્યને એમની જગ્યાએ જુએ છે. જો ધારાસભ્ય મંત્રી બને તો એમનો મતદાર છે એ પોતાને ત્યાંનો મંત્રી બન્યો હોય તેવો અહેસાસ થાય છે. એટલે લોકોમાં ખૂબ લાગણી હોય છે, સંવેદનશીલતા હોય છે કે અમારો જે ધારાસભ્ય છે મંત્રી પદ આપવામાં આવ્યું એટલે લોકો ખુશ થતા હોય છે ધારાસભ્યથી વધારે. હવે અત્યારે જ્યારે Jayesh Radadiyaને મંત્રી નથી બનાવવામાં આવ્યા ત્યારે સ્વાભાવિક છે કે એમના જે સમર્થકો છે, મતદારો છે તેમાં નારાજગી રહેવાની છે ભાજપ પ્રત્યે. ઘણી બધી પોસ્ટ છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી છે. સૌથી પહેલા તો આ પોસ્ટ ઉપર નજર એટલા માટે કરવી છે કારણ કે ખૂબ નારાજગી છે મત વિસ્તારની અંદર, કારણ કે Jayesh Radadiyaનું જે નામ છે ખૂબ જગ્યું હતું કે તેમને કોઈક મોટું મંત્રાલય આપવામાં આવી શકે એમ છે, ના આપવામાં આવ્યું. સ્વાભાવિક છે કે ભાજપે જે નક્કી કર્યું હોય એ જ થવાનું છે. લોકો ગમે એટલા ઊંચા નીચા થાય પણ જે ભાજપે નક્કી કર્યું છે એ જ થાય. જે પોસ્ટ છે તેમના ઉપર નજર કરવી છે કે જયેશભાઈ રાદડિયાને લો, નહીં તો ભાજપ સરકારના સુપડા સાફની તૈયારી રાખજો. ભાજપને કહેવામાં આવ્યું છે કે જયેશભાઈને તમે કેમ નથી લીધા, હવે તમે બે હજાર સત્યાવીસમાં પણ જોઈ લેશો. બીજી એક પોસ્ટ છે, ભાજપ જયેશભાઈને ભૂલી ગયું અને અમે ભાજપને ભૂલી ગયા, જય સહકાર.
એટલે સીધો સંદેશ છે ભાજપને છે કે જો તમે Jayesh Radadiyaને પદ નથી આપ્યું તો તમે પણ હવે તૈયારી રાખજો કે અમે પણ ભૂલી જઈશું કે આ વિસ્તારમાં ભાજપ નામનો કોઈ પક્ષ છે. ઘણી બધી કમેન્ટ છે તે પણ લખવામાં આવી છે કે પક્ષમાંથી જ ખતમ કરી નાખવાનું ષડયંત્ર હોય તો Jayesh Radadiya એ ક્યાં પક્ષ હારે લગ્ન કરી લીધા છે, બે હજાર સત્યાવીસમાં બીજી પાર્ટી. ઘણી બધી જગ્યા ઉપર કમેન્ટ પણ લખવામાં આવી છે. ઘણા બધા એવા જે વીડિયો છે એમાં સૌથી પહેલા લખ્યું છે કે જયેશભાઈનું અપમાન એ સમાજનું અપમાન, આનું પરિણામ સૌરાષ્ટ્રમાં ભોગવવા તૈયાર રહેજો. જયેશભાઈ રાદડિયાને સીએમ બનાવો તો જ તમારું ચાલશે, નહીતર ભાજપ ગઈ સમજો. હવે સરકાર ટેકાના ભાવે મગફળીની ત્રણસો મણની ખરીદી કરશે. આ સાથે જ ઘણા બધા સમર્થક છે એમણે એવું પણ લખ્યું છે કે ખૂબ મોટી ભૂલ કરી છે ભાજપ, મોવડીઓએ ઘણું નુકસાન થવાનું છે. ભાજપ વાળાને ખબર હતી કે જયેશભાઈનું જોર વધારે છે, જો મંત્રી બન્યા તો આવનાર સમયમાં ગુજરાતના મુખ્યમંત્રી બની શકે છે. આ સાથે જ એવું પણ લખવામાં આવ્યું છે કે બે હજાર સત્યાવીસમાં પરિણામ ભોગવવું પડશે. અને ઇપકો ઘણી બધી જગ્યા ઉપર એવું લખવામાં આવે છે કે મંત્રીપદ નથી આપવામાં આવ્યું તો કારણ શું છે, તો કે ઇપકો કારણ છે. હજી પણ બીજી બધી કમેન્ટ એવી છે કે ભાજપને ડર લાગ્યો કે Jayesh Radadiya પણ એના બાપની જેમ સૌરાષ્ટ્રમાં લોકપ્રિય થઈ જશે તો ભાજપને નડવાના છે. સારા નેતાની કદર નથી, ભાજપને જયેશભાઈ રાદડિયા જેવા સીએમ હોવા જોઈએ, એનામાં કામ કરવાની સૂઝબૂઝ છે. આવા નેતા મુખ્યમંત્રી હોય તો એક પણ આંદોલન ના થાય, પણ આ લોકોને એના ઈશારે કામ કરે એવા રિમોટ કંટ્રોલ જોઈએ છે, એટલે એવાને મંત્રી ચંત્રી બનાવે. જયેશભાઈ રાદડિયા એક બાહોશ નેતા છે, એને સાઇડલાઇન કરશે તો ભાજપને આવનાર સમયમાં ભારે પડવાનું એ સો ટકાની વાત છે. એલા ગોપાલભાઈ જાહેરમાં કહે છે કે ત્યાં કોઈનું કંઈ હાલતું નથી, ઉપરથી જે ઓર્ડર આવે એમ જ કરવાનું, એટલે આમાં કોઈ ખોટું લગાડવાનું ના હોય. ઘણા બધા લોકો એવું કહે છે કે gopal italiyaએ ઘણી બધી વખત કહ્યું છે કે ભાજપની અંદર માત્ર જેમ ભાજપના ઉપરી નેતાઓ છે એવું કહે છે એમનું જ માનવાનું હોય છે. આ સાથે જ હજુ એક કમેન્ટ લખવામાં આવી છે, જયેશભાઈ રાદડિયા પોતાના પિતાના આશીર્વાદથી અને પોતાના બળે ચૂંટણી જીતે છે, ભાજપના અને મોદીના ગુણગાન નથી ગાતા, અમિત શાહનું રમકડું નથી. આ જયેશભાઈ તરફી જે આપણે એમના જે સમર્થકો છે એમણે વાત કરી છે કે ભલે પદ નથી પણ અમારામાં એ વ્યક્તિનું કદ છે, અમે લોકો સાબિત કરીને બતાવી શકીએ છીએ કે અમારા માટે Jayesh Radadiya શું છે. આવું ત્યાંના મત વિસ્તારના લોકોમાં છે ખૂબ નારાજગી છે, કારણ કે સ્વાભાવિક છે કે જે લાંબા સમયથી ચર્ચાતું હોય એટલે લોકોને પણ એવું હોય કે અમારા જે આ નેતા છે એ ક્યાંક ઉપરી લેવલ સુધી પહોંચવાના છે, અમારી જે નાની મોટી સમસ્યા છે એમની રજૂઆત કરવાના છે.
પણ સ્વાભાવિક છે કે ઘણી બધી જગ્યા ઉપર આપણે એવું જોયું છે કે ક્યારેક તમને કંઈ નથી મળતું તો પછી એમનાથી વધારે કોઈક બીજી જગ્યા ઉપર તમારી રાહ જોવાઈ રહી હોય છે, કાં પછી તમને એમનાથી સારું મળવાનું હોય છે. આપણે ઘણી બધી વખત આવું કોઈકની પાસેથી સાંભળ્યું છે. એટલે હવે લોકો પણ અત્યારે એવી કહી રહ્યા છે કે ભલે ભાજપે કંઈ ના આપ્યું, પરંતુ અમે એમની સાથે છીએ, અમે ભાજપની સાથે નથી, અમારે માત્ર Jayesh Radadiya જોઈએ છે, અમે એ કહેશે એ કરવા માટે તૈયાર છીએ. Jayesh Radadiya એકલા નથી, ભલે એમને ભાજપે છોડી દીધા હોય, પણ અમે એમની સાથે પહેલેથી છીએ અને રહેવાના છીએ. અને ખાસ કરીને જે ટ્રોલ થઈ રહ્યા છે એમાં Hardik Patel, એક ભાઈએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કર્યું છે, નીતિનભાઈ દર ત્રણ મિનિટ પછી હાર્દિકને ફોન કરીને ખીખી ખીખી કરીને ફોન કટ કરી દે છે. આવું ઘણી બધી જગ્યા ઉપર જે Hardik Patel છે તેમને લઈને એમને ટ્રોલ કરવામાં આવી રહ્યા છે. એ જ પોસ્ટ છે. બીજી પોસ્ટ છે, ગુજરાતના આંદોલન મંત્રી શ્રી વિરમગામના ધારાસભ્ય શ્રી Hardik પટેલને ગુજરાતના નવા આંદોલન મંત્રી તરીકે નિયુક્ત થવા બદલ હાર્દિક શુભેચ્છા. રાજકીય શાન અને ગૌરવના પવિત્ર પ્રસંગે વિરમગામના લાડલા જનનાયક અને લોકહિતના માર્ગદર્શક શ્રી Hardik પટેલને ગુજરાત રાજ્યના નવા આંદોલન મંત્રી તરીકે થયેલી ગૌરવમય નિયુક્તિ બદલ હાર્દિક અભિનંદન અને ખૂબ ખૂબ શુભકામનાઓ. Hardik Patel ખૂબ જ ટ્રોલ થઈ રહ્યા છે. સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, ટ્વિટર હોય કે કોઈ પણ જગ્યા ઉપર એમને લોકો એ જ કહી રહ્યા છે કે તમે આજ લાયક છો કે તમને મંત્રીપદ નહોતું મળવાનું, કારણ કે તમે શું કર્યું છે બધા લોકો જાણે છે. વાત આવે છે Alpesh Thakorની, એમના જે સમર્થકો છે, એમના જે મત વિસ્તાર એટલે કે પોતે રાધનપુરથી આવે છે, ઠાકોર સમાજમાંથી આવે છે, એ જે ઠાકોર સમાજના લોકો છે એમનું કહેવું છે મુખ્યમંત્રીના દાવેદાર છે અમારા સાહેબ, મંત્રી બની ઇજ્જત ઓછી કરવી, ટાર્ગેટ હવે બે હજાર સત્યાવીસ કરો તૈયારી. એટલે કે હવે આપણે લડી લેવાનું છે કે આપણા નેતાને મંત્રીપદ નથી આપવામાં આવ્યું એટલા માટે. આ સાથે જ જે Harsh Sanghvi છે, નાયબ મુખ્યમંત્રી બન્યા એ પછી સૌથી વધારે ટ્રોલ થઈ રહ્યા છે. મંત્રી હતા તો ત્રણ પાક કપાવતા, હવે તો નાયબ મુખ્યમંત્રી છ છ પાક લેવાના છે. આપણે એક નિવેદન સાંભળ્યું હશે Harsh સંઘવીનું, એમણે કહ્યું હતું કે નરેન્દ્ર મોદીની સરકાર આવી એ પછી જે ખેડૂત સૌથી પહેલા એક પાક લેતો હતો એ ત્રણ ત્રણ પાક લેતો થયો છે. એટલે લોકો કહી રહ્યા છે કે હવે તૈયારી કરી દેવાની છે કે ખેડૂત છે તે પોતાના ખેતરમાં હવે છ છ પાક લેવાનો છે. સિઝન પ્રમાણે આપણે ત્રણ પાક લેતા હોઈએ છીએ, હવે ડબલ થવાના છે, કારણ કે સુવિધા ભરપૂર મળવાની છે. એમને ટ્રોલ કરવામાં આવી રહ્યા છે. બીજું લખ્યું છે કે ડેપ્યુટી સીએમનું શું કામગીરી હોય છે, કોઈ જાણકાર હોય તો જણાવશો. એટલે કે Harsh સંઘવીને લઈને આ કહેવામાં આવ્યું છે. પરંતુ ખાસ કરીને જે અત્યારે જે વાત Jayesh Radadiyaની થઈ રહી છે, Hardik Patelની થઈ રહી છે, Alpesh Thakorની થઈ રહી છે, કારણ કે નેતા ઘણી જગ્યા ઉપર આપણે એવા પણ જોયા છે કે જ્યારે જ્યારે એમને એમના કદ પ્રમાણે પદ નથી મળતું એટલે સૌથી વધારે એમને તો ક્યાંક નારાજગી હોય જ છે. એમને પણ એવું થતું હોય કે આટલી મહેનત આપણે ભાજપ માટે કરીએ છીએ તો નાનું મોટું એમને પદ આપવામાં આવે.
પણ હવે ક્યાંક એવું લાગે છે કે એમના જે સમર્થકો છે, Alpesh Thakor હોય કે jayesh radadiya હોય, એમના સમર્થકોએ એમના નેતાને સમજાવવાની જરૂર છે કે તમારું કદ તો આપણા વિસ્તારમાં વધેલું જ છે, ભાજપમાં વધે કે ન વધે, ભાજપ તમારી સાથે રહે કે ના રહે, પણ અમે તમારી સાથે છીએ. જ્યારે જ્યારે તમને જરૂર પડશે ત્યારે અમે તમારી સાથે છીએ, પણ તમારે પણ વચન આપવા પડશે કે જ્યારે અમે તમારી સાથે હોઈએ અને અમને તમારી જરૂર હોય તો તમે પણ અમારી સાથે ઊભા રહો. એટલે હવે એ જોવાનું છે કે જે રીતે અત્યારે jayesh radadiyaને લઈને એમના સમર્થકોમાં ખૂબ નારાજગી છે, આગળના સમયમાં એ પણ જોવાનું છે કે શું થવાનું છે, કારણ કે સ્વાભાવિક છે કે એમણે જે સપનું જોયું હતું મંત્રી તરીકેનું એ નથી આપવામાં આવ્યું, એટલે થોડી લાગણી અને માંગણી પણ ભાજપ પાસે હોય એ પૂરી નથી કરવામાં આવી. તો આગળના સમયમાં શું થવાનું છે એમના ઉપર પણ સૌ કોઈની નજર છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.